હા સરકારી.
ટ્રેન કેવી રીતે ચાલે? ચલાવો. સરસ. હવે તમારે શું કરવાનું છે?
કારણ કે સ્ત્રી એ ઘરનો આધાર સ્તંભ છે. સ્ત્રી દ્વારા જ એક બાળકને સંસ્કાર પ્રાપ્ત થાય છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ગારીયાધાર શહેરના પાલીતાણા રોડ ઉપર આવેલ જ્ઞાન સૂર્ય ભવન પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના બહેનો દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ ઘર બને મંદિર, બહેનોનું સ્નેહ મિલન. તો આજે આપણે તે સંપૂર્ણપણે કાર્યક્રમ નિહાળશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે સરસ મજાનો કાર્યક્રમ જે યોજાઈ રહ્યો છે ઘર બને મંદિર, તે આપને નિહાળવા મળે. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ કાર્યક્રમ નિહાળી શકે.
ગુરુ એ જ છે પ્રેમની વિભૂતિ. તો આજના સુંદર કાર્યક્રમ કરે, સ્વયંમાં દિવ્ય ગુણોને આત્મસાત કરે, તે માટે નારી શક્તિને ફરીથી જાગૃત.
આપનો ખૂબ ખૂબ આભાર.
સર્વ કાર્યો નિષ્ફળ જાય છે. તો આજે એ જગજનની જગદંબાઓ કે જે સમગ્ર વિશ્વની અંદર એ નારી છે, એનું એટલું બધું માન છે, એટલું મહત્વ છે. આપણા સાહિત્યની અંદર એને જગત અંબાનું સ્થાન આપવામાં આવ્યું છે, એને પૂજનીય ગણવામાં આવી છે. તો ખાસ કરીને એ પૂજનીય બની રહે.
શાંતિ. હું ક્યારેક બોલી નથી, પણ આજે બોલું છું. ઘર મંદિર એટલે કે આપણે મહિલાઓને, માતાઓને ઘરને મંદિર બનાવવાનું. દીદીએ એટલા માટે બધાને બોલાવ્યા છે આપણને કે આ બધા આપણે દીદીનું થોડુંક પ્રવચન લઈ ઘરે જઈ અને ઘરને મંદિર બનાવવાની કોશિશ કરીએ અને એમને જે કીધું એનું આપણે પાલન કરીએ. આ દીદી વર્ષોથી આ બધાને
जलाए अपने अपने मन में, जग उजियारा होगा प्रेम से। सुख ही सुख कण कण में, शुभ संकल्पों के दीप जलाए।
આત્માનો દીપક જાગી રહ્યો છે, જ્ઞાનનો પ્રકાશ ફેલાઈ રહ્યો છે, અજ્ઞાન અંધકાર દૂર થઈ રહ્યો છે. એવા શુભ સંકલ્પ, દ્રઢ સંકલ્પ આપણે
શાંતિ. બ્રહ્માકુમારીઝના મહિલા પ્રભાગ દ્વારા આજે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેનો વિષય હતો ઘર બને મંદિર. જે વર્તમાન સમયની અંદર ઘર ઘરની અંદર અનેક પ્રકારની નેગેટિવિટી જોવા મળે છે. સંબંધોની અંદર ઈર્ષ્યા, નફરત, કલહ, કલેશ, આપસી સંબંધોમાં મધુરતાનો અભાવ, સહનશક્તિનો અભાવ. તો એવા વાતાવરણને જોઈને આજના સમયની એક જરૂરિયાત છે કે દરેક સ્ત્રી, દરેક નારી પોતાની દિવ્ય શક્તિઓને ઉજાગર કરી, સ્વયંની શક્તિઓને ઓળખીને સ્વયંની અંદર રહેલી નકારાત્મકતા, મલિનતાને દૂર કરે. કારણ કે સ્ત્રી એ ઘરનો આધાર સ્તંભ છે. સ્ત્રી દ્વારા જ એક બાળકને સંસ્કાર પ્રાપ્ત થાય છે. તો સ્ત્રી જો સશક્ત હશે, સ્ત્રી જો પોઝિટિવ હશે, દિવ્ય ગુણોથી સંપન્ન હશે, તો એ ઘર ચોક્કસ મંદિર બનશે. ઘરની અંદર પવિત્રતા, શાંતિ, મધુરતા, આ બધી પોઝિટિવિટી ત્યારે જ આવશે જ્યારે દરેક સ્ત્રી પોતાના મનની અંદર આ પોઝિટિવિટીને ધારણ કરશે. એવા શુભ લક્ષ્ય સાથે આજનો આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. ઓમ શાંતિ.
કેમ છો? આજુબાજુ વાળાને પૂછો કેમ છો, કેમ છો? જવાબ શું મળ્યો? શું કીધું બધાએ? મજામાં છો? આ કેમ પૂછાયું ખબર છે? ઘણી વખતે ખુશ છો? કોણ કોણ ખુશ નથી? અત્યારે નહીં, અત્યારે તો ખુશ ચહેરા દેખાય જ છે બધાને. અત્યારે વાતાવરણનો પ્રભાવ. વાહ મારું ભાગ્ય વાહ, વાહ મારું ભાગ્ય વાહ, વાહ મારું જીવન વાહ, વાહ મારો પરિવાર વાહ,
વાહ મારો પરિવાર વાહ,
વાહ મારો પરિવાર વાહ,
વાહ મારો પરિવાર વાહ,
વાહ મારું સ્વસ્થ શરીર વાહ.
વાહ મારું સ્વસ્થ શરીર વાહ.
ટ્રેન કેવી રીતે ચાલે? ચલાવો. સરસ. હવે તમારે શું કરવાનું છે? જમણા હાથેથી ટ્રેન આગળ ચલાવો. જમણા હાથેથી ટ્રેન આગળ ચલાવો અને ડાબા હાથેથી ટ્રેન પાછળ ચલાવો. શું થાય છે જો?
મારા હાથ જુઓ, થાય છે? થાય છે કોઈને? કોને થાય છે? હાથ ઊંચો કરો. જેને થાય છે ને એને પણ બિચારાને થતું નથી, પણ એમને એવું લાગે છે કોઈ કોઈને થયું ને કોઈને નથી થયું તો પણ એમાં તાલી પાડવી. તાલી પાડવી કદાચ કોઈને ખબર ન હોય, આ બહુ મોટી એક્સરસાઇઝ છે. આપણી આ જે બે હથેળીઓ છે ને એની અંદર આખા શરીરના અંગોના એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા છે અને એ એક્યુપ્રેશર પોઈન્ટ તમે દિવસમાં પાંચ મિનિટ, દસ મિનિટ કે પંદર મિનિટ સવાર અને સાંજ ખૂબ સરસ રીતે તમે જ્યારે એ તાલી પાડો છો ત્યારે આખા શરીરની અંદર બ્લડનું સર્ક્યુલેશન જે છે ને એ ખૂબ સરસ થાય. એમ સમજો કે આખું જે અંદર ખૂન છે એ ફુવારા એટલું સરસ એની અંદર, મતલબ લહેરો, બ્લડ જ્યાં જ્યાં જામી જાય, બરાબર બ્લડ સર્ક્યુલેશન ના થાય ત્યાં શું થવા લાગતી હોય? ગાંઠો થાય, બ્લોકેજ થવા લાગે. તો એ બધામાંથી આપણને શું મળે છે? રાહત મળે છે. તો તાલી પાડવી એ ખૂબ સરસ એક્સરસાઇઝ છે. અત્યારે અહીંયાથી ગીત વાગશે એ પ્રમાણે તમે બધા પોતાની જગ્યા ઉપર ઊભા થઈ જાઓ અને ખૂબ સરસ રીતે એમ ઠંડી ઠંડી નહીં, તમને સહન થાય એટલી સારી એવી ઉમંગ અને ઉત્સાહ તમારા શરીરની અંદર ભરી એનર્જી, એકદમ ઉર્જાવાન શરીર થઈ જાય, મન પણ પ્રફુલ્લિત થઈ જાય, મન પણ સ્વસ્થ થઈ જાય અને શરીર પણ સ્વસ્થ થઈ જાય એવી સરસ આપણે તાલી પાડવાનો અહીંયા એક્સરસાઇઝ કરશું. જે રીતે અહીંયા બતાવતા જઈએ એ રીતે બધા.
ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો નવલખાનો ઠાકર. એ માથું નમાવું સુરજ એની આગળ, માથું નમાવું સુરજ એની આગળ, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર, દ્વારિકાનો ઠાકર. ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય? ઓલા કાનુડાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. હા હા ભરતભાઈ, હા હા રાજભાઈ, એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી. ભજમન શ્રી
જય ભગવતી બધી. આદરણીય દીદીના હાથેથી પ્રસાદ આપવામાં આવશે. માતાઓ ખૂબ શાંતિથી અને મૌનમાં રહીને પ્રસાદ લેતા જશો.
તો મિત્રો, આજે આપણે એક સરસ મજાના બ્રહ્માકુમારીના બહેનો દ્વારા એક જે કાર્યક્રમ યોજાયો હતો કે ઘર બને મંદિર, તો કાર્યક્રમ આપણે સંપૂર્ણપણે નિહાળ્યો. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ કાર્યક્રમ નિહાળી શકે.